નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી. મિત્રો, વાત કરવી છે જગતના તાતની, જે પોતાના ખેતરમાં આખો દિવસ ટાઈટ, તડકો અને વરસાદ સહન કરી અને મોટા ભાગનું ઉત્પાદન જે કપાસ હોય, મગફળી હોય, તલ હોય, સોયાબીન પકાવે છે, પરંતુ તેને પોષણક્ષમ ભાવ મળે નહીં અને બીજી કેટલી સમસ્યાઓથી આજે ખોટમાં જીવતો ખેડૂત, એની આપણે વાત કરવી છે. મિત્રો, દુનિયા ગમે એટલી ડિજિટલ થઈ જાય ને, પરંતુ કોઈને જો ઘઉં ખાવા હોય ને તો એ માત્ર ખેડૂતના ખેતરમાં જ જવું પડે. ક્યાંય કોમ્પ્યુટરમાં ઘઉં નહીં ઉગે. જો ખેડૂત ખેતી કરવાનું બંધ કરી દે છે ને તો કોઈની થાળીમાં અનાજ નહીં આવે. આપણે વાત કરવી છે આ જગતના તાતની, જે અનેક સમસ્યાઓથી આજે પીડાઈ રહ્યો છે. ખેતરમાં હળ હાકી ધાન પકવતો હોય ને એને ખેડૂત કહેવાના કહેવામાં આવે છે. પચાસ હજાર પગાર હોય કોઈ પણ અધિકારીઓનો, એક લાખ પગાર હોય ને, પરંતુ કોઈ પણ વર્ગ જો વહેલો સવારમાં ચાર વાગે ઉઠતો હોય ને તો એ માત્ર ખેડૂત છે. રજીસ્ટ્રેશનની વાત કરીએ તો મગફળીમાં રજીસ્ટ્રેશન થયા, એમાં ખૂબ જ લાંબી લાઈનો જોવા મળી. માત્ર શરૂઆતમાં ટૂંકો ગાળો હતો, પછી મુદત મગફળીની લંબાઈ લીધી, કારણ કે પંદર દિવસની અંદર ખેડૂતોને મગફળીના રજીસ્ટ્રેશન કરવા પીડ્યા હતા. એમાં ખેડૂતોને ક્યાંક ને ક્યાંક સર્વર ડાઉન હતા, ખૂબ લાંબી લાઈનો જોવા મળી અને રજીસ્ટ્રેશન કરવામાં ખૂબ જ મગફળીનું જે ટેકાના ભાવે જે ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવે છે એમાં ખૂબ જ મુશ્કેલીઓ જોવા મળી હતી, કારણ કે રજીસ્ટ્રેશન થયા પછી ખેડૂતોના મોબાઈલમાં મેસેજ આવે છે કે તમારી મગફળી ખેતરમાં દેખાતી નથી અથવા તો તમારા ખેતરમાં મગફળી નથી. ખૂબ જ ખેડૂત હેરાન થાય છે. ગ્રામ પંચાયતે જાય, વીસી મારફત હોય, તલાટી મંત્રી હોય કે ગ્રામ સેવકનો સંપર્ક કરે અને ફરી પાછું ખેતરમાં મગફળી છે એવું ખેડૂતને સાબિત કરવાનું હોય છે. સેટેલાઇટથી જો મગફળી નથી એવું દેખાતું હોય તો ખેડૂતોના ખેતરમાં જ્યારે કપાસનું ફ્લાવરિંગ ખરી જાય, કમોસમી વરસાદ થાય ત્યારે એ પણ સેટેલાઇટમાં દેખાવું જોઈએ. મગફળીના પાથરા તણાઈ જતા હોય એ પણ સેટેલાઇટમાં દેખાવું જોઈએ. રોડ ઉપર મોટા મોટા ખાડા છે ને, જો મગફળી સેટેલાઇટમાં દેખાતી હોય ને તો રોડના ખાડા સેટેલાઇટમાં દેખાવા જોઈએ. મોટી નદીઓના પૂર ખેડૂતોના ખેતરમાં મગફળી, કપાસ, સોયાબીન આ જેવા પાકોમાં સંપૂર્ણ સોથ બોલી ગયો, આ પણ સેટેલાઇટમાં કેમ દેખાતું નથી? અનેક પ્રશ્નો છે. આજે ખોટમાં જીવતો ખેડૂત અનેક સમસ્યાઓથી પીડાઈ રહ્યો છે. આપણામાં એક કહેવત છે ને કે ખેડૂત છે ને ખોટ ખાય પણ ખોટી નહીં થાય. એવી કમોસમી વરસાદ પીડ્યો તો ગયા વર્ષે એની હજી સહાય ચૂકવાની નથી. જેમ મોટી મોટી જાહેરાતો થઈ છે પણ હજી એક પણ ખેડૂતના ખાતામાં મગફળી કે કપાસની સહાય ચૂકવાની નથી. ચૂંટણીઓ આવે ત્યારે ખૂબ જ મોટી મોટી વાતો થતી હોય કે અમે આ કરી દઈશું, પેલું કરી દઈશું, પરંતુ ચૂંટણી જાય એટલે ખેડૂત વિચાર કરે કે ભાઈ મારું કોણ, કારણ કે ચૂંટણી વહી જાય ને એટલે આ બધી ખોટા વાયદાઓ હોય છે.
સરકારે આ વર્ષે મગફળીની ખરીદી બાર લાખ ટન જેટલી મગફળી ખરીદી કરવા માટેનું સૂચન છે, જેમાં નવ લાખ ખેડૂતોએ સમૃદ્ધિ પોર્ટલ ઉપર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યા છે, જે ગયા વર્ષની તુલનામાં અડધી મગફળી આ વર્ષે, ગયા વર્ષે બસો મણની ખરીદી કરી હતી, આ વર્ષે ગયા વર્ષની તુલનામાં પચાસ ટકા મગફળીની ખરીદી સરકાર કરે એવી શક્યતા છે. ગયા વર્ષે બસો મણ હતી, આ વર્ષે સો મણથી પણ ઓછી, એટલે પચીસ ટકા જેટલી મગફળી ખેડૂતો પાસેથી સરકાર ખરીદી કરશે. આ વર્ષે સાસઠ લાખ ટન મગફળીનું ઉત્પાદન આવે એવી શક્યતા છે, જેમાં નવ પોઈન્ટ એકત્રીસ લાખ ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલા છે. અને આંકડો આપણે કેલ્ક્યુલેશન કરીએ ને તો લગભગ સાઠ થી સિત્તેર મણ જેટલા એક ખેડૂત સરકારશ્રીને ટેકાના ભાવે મગફળી વેચી શકે. એટલે લગભગ આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો સાડા ત્રણ ખાંડી જેવું થયું. નરસિંહભાઈ, સાડા ત્રણ ખાંડી મગફળી ખેડૂત પાસેથી સરકાર ખરીદી કરશે. અને આ બધી ચર્ચા માટે ખૂબ જ મહત્વનો મુદ્દો છે, ગંભીર મુદ્દો છે.
હમ હમ
તો આ ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયેલા છે ખેડૂત નેતા છે, ખેડૂત આગેવાની છે અને હંમેશા ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે ઉપર સુધી રજૂઆત પણ કરેલી છે, નરસિંહભાઈ ચીખલીયા. નરસિંહભાઈ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. નરસિંહભાઈ, જાણવું હતું અમારે કે સાઠ થી સિત્તેર મણ મગફળીની ખરીદી થાય તો આ બધી ઝંઝટમાંથી જો ખેડૂતોને ડાયરેક્ટ એટલે કે ભાવાંતર યોજનામાં સમાવેશ કરવામાં આવે તો ખેડૂતોને કેટલો ફાયદો થશે, અથવા તો એ સરકાર કરવા નથી માંગતી ભાવાંતર યોજના, તો આમાં ખેડૂતોને હજી આગળ ઘણી મુશ્કેલી થશે.
હમ.
જી નરસિંહભાઈ.
હવે એમાં એવું છે કે જે જે અત્યારે સરકાર ટેકાના ભાવે સિત્તેર મણ જે ખરીદી કરી રહી છે, એ તો મને એવું લાગે છે કે મારા જાણવા મુજબથી કે ઈ એક તો સરકાર આજની તારીખમાં ખેડૂતને છેતરી રહી છે. બીજા નંબરમાં કે જે માનો કે વીસ ત્રીસ ત્રીસ વીઘાની જે વાવેતર કરીને લોકો બેઠા છે, તો એના માટે તો સિત્તેર મણ તો સાડા ત્રણ ખાંડી તો યોગ્ય જ નથી ને, કારણ કે એને જરૂર છે અત્યારે મોટા મોટી જરૂર છે કે પૂરતે પૂરતું, તો પછી સરકાર એવો નિયમ કરે કે અત્યારે ટેકાના ભાવે જે ચૌદસો બાવન રૂપિયાની જે જાહેરાત કરી છે, તો પછી ખેડૂતને સીધો આપી ગયો કે ભાઈ એ પોતે પોતાની રીતે વેચી દે અને જે લેનાર છે છે એના જે પાકા બિલ છે એ મુજબ ઉપરના પૈસા સરકાર ચૂકવી દે, એટલે સીધો જ ખેડૂતને ફાયદો જ છે.
હમ
પણ જ્યાં ખેડૂતને ઉભા રાખવાની વાત છે, ખેડૂત ગમે ત્યાં લાઈનમાં ઉભો જોઈ, સરકારશ્રીનો આવો નિયમ મને સીધી લીટીમાં દેખાય છે.
હમ હમ
બોલો.
હમ ખૂબ સરસ વાત કરી નરસિંહભાઈએ કે જો ખેડૂતોને અત્યારે માર્કેટિંગ યાર્ડમાં લગભગ છસો થી માંડી અને અગિયારસો રૂપિયા મગફળીનો ભાવ મળતો હોય છે. આપણે માની લઈએ કે છસો લીલી મગફળી હોય એટલે કોઈ પોસાતું ન હોય, એટલે છસો થી માંડીને અગિયારસો રૂપિયા સુધી લગભગ યાર્ડની અંદર મગફળી આ ભાવ વેચાતી છે.
ઈ હું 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 એવું કહેવા માંગુ છું કે જ્યારે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે ત્યારની વાત છે, આપણે અત્યારની વાત નથી.
જી.
અત્યારે તો કોણ વેચે? જે બિચારા ખેડૂતો માનો કે પોતાની રીતે પોતે વહીવટ કરતા કરતા જે પોતાની ઉપર કરજ થઈ ગયું હોય, જે લાચાર થઈ ગયો હોય, જે દુબળો થઈ ગયો હોય, એ ખેડૂત વેચવા માટે તૈયાર છે. બાકી તો બીજો કોઈ ખેડૂતમાં તમે જુઓ તો એવરેજ સિત્તેર ટકા ખેડૂત ટેકાના ભાવમાં નોંધણી કરાવેલી છે.
હમ
જો નવ લાખ લોકો અત્યારે ગુજરાતમાં ખેડૂત નોંધણી કરાવતા હોય તો પછી એમાં વધુ કોણ પાછળના ખેડૂતમાં?
હમ
બોલો.
હમ ખૂબ સરસ વાત કરી ભાઈએ કે મગફળીમાં નવ લાખ ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવી દે તો પાછળ લગભગ કાંઈ ન વધે. નરસિંહભાઈ, જાણવું હતું કે તમારા વિસ્તારમાં તો કમોસમી વરસાદ ગયા વર્ષે હતો અને આ વર્ષે પણ પડેલો છે અને કપાસમાં પણ એનું થોડું ઘણું નુકસાન દેખાય છે અને ઘણી જગ્યાએ જે પવન હતો અને પવનથી વરસાદ અને પવનથી કપાસના પાકને લગભગ આડો પાડી દીધો હોય, કપાસનું ફ્લાવરિંગ કરી ગયું હોય. તમારી સાઈડ તમારા વિસ્તારમાં કેવું નુકસાન છે? જી ભાઈ.
અમારા વિસ્તારની અંદર પહેલા તો શરૂઆતમાં કમોસમી વરસાદ થયો ત્યારે લોકોએ જે કઈ વાવેતર કરવાના હતા એ કરી નાખ્યા, બરાબર. એ ત્યાર પછી વરસાદ ન થયો ન થયો ન થયો તો માનો નહીં કે છેલ્લે હજી જે માંડવીઓ આજની તારીખમાં જે ઊભી છે એના પાટલા પણ મળેલા નથી, આવી માંડવી સ્થિતિ એ ઊભી છે. બીજા નંબરમાં કપાસનું જે વાવેતર કર્યું છે એને હમણાં બે દિવસ ત્રણ દિવસ પહેલા જ કમોસમી અત્યારનો વરસાદના પવન સાથે જે ઝપાટ મારી એમાં ટોટલ ટોટલ કપાસ નષ્ટ કરી નાખ્યો એવું એવું હું જોઉં છું, કારણ કે હું બે ત્રણ ખેતરોમાં ફરી રહ્યો છું. અત્યારે એ ખેડૂતને તો એ માનો ને દયનીય હાલત થઈ એવું લાગે છે મને જોતા.
નરસિંહભાઈ વાત કરી કે ગયા વર્ષે તો નુકસાન હતું, આ વર્ષે આ વર્ષે કપાસમાં ખૂબ જ નુકસાન છે ને મગફળીનો માંડ માંડ પિયત આપે એવી શક્યતા હતી. જોકે હવે તો મગફળીની મોસમ પડી ગઈ એટલે ફરીથી રવિ પાક કરવાનો વાવેતર કરવાનું છે. નરસિંહભાઈ, ગયા વર્ષે કઈ સહાય ચૂકવાણી હતી કે આ વર્ષે આવી જ પોઝિશન રહેશે, કેમ લાગશે?
આજે મારી ચોપન વર્ષની વયમાં મને એવું નથી સાંભળતું કે સરકારશ્રીએ વીમા તરીકે કે સહાય તરીકે કોઈ ચૂકવણું કર્યું. તો તે વાવાઝોડા જેવા વાવાઝોડામાં જે મળતિયા હતા અને જે જે મળી ગયા હતા એ લોકોને પૈસા ચૂકવાના છે. બાકી આજની તારીખમાં કોઈ વસ્તુ સરકારશ્રી તરફથી અહીં અમારે ગીરગઢડા અને ઉના તાલુકામાં તો આવ્યું જ નથી. હવે અમારા નેતાશ્રીઓ ઉપર નહીં એક રૂપિયો નહીં, અમારા નેતાશ્રીઓ ઉપર રજૂઆત કરે છે કે કરતા નથી એ અમને પણ ખબર પડતી નથી. આવી સ્થિતિ છે આજ ગીરગઢડા અને ઉના તાલુકામાં.
એમાં નરસિંહભાઈ જાણવા એવું મળ્યું હતું, ગયા વર્ષે જે કપાસમાં નુકસાન થયું ને એના સહાયના ફોર્મ હમણાં ભરાણા, સહાય ચૂકવવાના. એમાં જે લોકોએ મગફળીમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું હતું ને મગફળીનો જેને લાભ લીધો હોય ને ટેકાના ભાવે, એ લોકોને લગભગ સહાય નહીં ચૂકવાય.
હા હા
તમારા વિસ્તારમાં શું છે?
અમારા વિસ્તારની અંદર જે ટેકાના ભાવે જે મગફળી માનો કે ખરીદી એટલે વેચાણ કર્યું છે એ લોકોને તો કદાચ હાલો કદાચ ન આપે, પણ બીજા લોકોને કોઈને પૈસા મળ્યા નથી.
હમ
આજની તારીખમાં કોઈ પણ જગ્યાએ આવી તપાસ કરી શકો છો, કોઈ પણ જગ્યાએ ખેડૂતને સહાય રૂપી એક પણ રૂપિયો આપવામાં આવ્યો નથી. મને એવું લાગે છે કે સરકાર શ્રી ઉપર બેઠા બેઠા આપણા કૃષિ મંત્રી શ્રી જે કઈ આવતા હોય, જે પદાધિકારી જે ટોપ લેવલ આવતા હોય, એ બધા એવું લાગે છે કે મને એવું એવું જણાય છે કે ભાઈ હવામાં ગોળીબાર કરતા એવું લાગે, બોલે કાંઈ ને કરે કાંઈ. આવી સ્થિતિ છે આજે અમારે ગીરગઢડા તાલુકામાં.
જોયું આપણે કે નરસિંહભાઈ જણાવ્યું ગીર ગઢડાની અંદર તો ગયા વર્ષે મુશ્કેલી હતી ને આ વર્ષે એવું જ છે. હજી ગયા વર્ષની સહાય ચૂકવાણી નથી તો આખે આ વર્ષે ખેડૂતો રજૂઆત ક્યાંથી કરી શકે? ખૂબ સરસ મજાની વાત કરી, કારણ કે એક સહાય તમને ચૂકવાય તો ખેડૂતો બીજી વખત, કારણ કે હજી તો બે બે વર્ષની એક સાથે ઓનલાઈન ફોર્મ ભરીને આ બધી રજૂઆત કરવી ખૂબ અઘરું પડશે. નરસિંહભાઈ જાણવું તો એ કે ખેડૂત મગફળી ટેકાના ભાવે આ એક બધી ટૂંકમાં લોલમ લોય લોલમ લોલ હોય એવું લાગે, કારણ કે ભાવાંતર યોજનાની મધ્યપ્રદેશમાં અત્યારે લાગુ છે, જેમાં ખેડૂતો માર્કેટિંગ યાર્ડની અંદર ભાવમાં જે ભાવે વેચાતી હોય મગફળી, એક મગફળીમાં લગભગ ચારસો રૂપિયા સહાય ચૂકવી દે. એક ખેડૂતને ઓનલાઈન રજીસ્ટ્રેશન જે ખેડૂતો કર્યું હોય એને મગફળીના ચારસો રૂપિયા ચૂકવી દે, એટલે બસો મણ લેખે જો ખરીદી કરવી હોય તો લગભગ ચાર દો આઠ એટલે એસી નેવું હજાર રૂપિયા જેવું થાય અંદાજે. તો ક્યાંય પણ જાતના કોઈ કર્મચારી નો રાખવા પડે, ખેડૂતોને ટેકાને ભાવે મગફળી વેચવા માટે ક્યાંય ટ્રેક્ટર કે ટેમ્પા કે લઈને સેન્ટર સુધી ન જવું પડે, અને બીજા એમને ક્યાંય સ્ટાફની કોઈ જરૂરિયાત નો, ગોડાઉન ગોડાઉનના ભાડા એને ન ચૂકવવા પડે, કે મગફળીમાં કાંકરા નહીં નીકળે, ગમે એટલા ખોટ ખાવી પડે, કારણ કે ચારસો રૂપિયા તો ખેડૂતને એક મળે ટેકાના ભાવે ચૂકવે, અને વળી પાછો ચારસો રૂપિયા તો સરકારને બીજો ખર્ચ લાગે મગફળી ખરીદી કરવામાં, સ્ટાફ રાખવામાં, ગોડાઉન ભાડે રાખવામાં, ભ્રષ્ટાચાર થાય, ક્યાંક કોથળામાં કાંકરા નીકળે, ક્યાંક મગફળીના ગોડાઉન હળગી જાય, આ ખૂબ જ બધું ઝંઝટ વાળું છે. તો કહેવાનું મારે એ હતું કે ખેડૂતોને ડાયરેક્ટ જ એક ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું એના ખાતામાં એસી કે નેવું હજાર રૂપિયા જો સરકાર નાખી દે, તો આના વિશે તમારે શું કહેવું છે? જી ભાઈ.
તો એ સીધું ને સાદું જ છે કે ભાઈ તો ખેડૂતને પોતાની રીતે માનો કે અત્યારે માર્કેટની અંદર અહીંયા અમારે ગીરગઢડાની અંદરમાં આઠસો થી નવસો રૂપિયા માંડવી પછી અંદર ખરીદે છે જેવી માંડવી, બરાબર. તો આજે ખેડૂતને તો બિચારાને તો ન છૂટકે આજે વેચવી પડે છે. એનું કારણ છે કે હજી ટેકાના ભાવની ખરીદી કરવામાં પણ બહુ વિલંબ લાગશે. બીજા નંબરમાં ટેકાના ભાવે અમારે ગયા વર્ષે મારી પાસે ફરિયાદ આવી હતી કે ભાઈ જેને વારો લેવો હોય એને પેલા તો બે હજાર રૂપિયા આપવાના, બે હજાર રૂપિયા આપે એટલે એનો વારો લેવાય. મારી પાસે ફરિયાદ આવી હતી. પછી બીજા નંબરમાં જે ખેડૂતનો વારો આવી જાય એ લોકોએ બબ્બે માનો કે ધાબળી, અમારે ધાબળી એનો શબ્દ બોલે છે, બબ્બે ધાબળી એટલે માનો ને કે દોઢ દોઢ મણ, એટલે ત્રણ મણ માંડવી જે લોકો જોગતા હોય એને આપવાની, તો આનો વારો આવે. બાકી ત્યાંથી રિજેક્ટ થઈ ગયેલું, માનો કે ટેકાના ભાવમાં કોઈ મારો જ વારો આવ્યો અને મારી માંડવી રિજેક્ટ થઈ તો હું માર્કેટમાં વેચી નાખું, તો માર્કેટમાં વેચી નાખું તો એ લોકોનો ડાયરેક્ટ વારો આવી જાય, તો મારો વારો કેમ નહીં? પેલો પ્રશ્ન તો ન્યા છે. લેવું તો વ્યવસ્થિત લેવું, ખેડૂતોને બને ત્યાં લગી સવલતો આપવી, ખેડૂતને લાઈનમાં ન ઉભો રહે એના માટેની સરકારશ્રીએ પેલી તો વ્યવસ્થા કરવી જોઈએ. જો ખેડૂતને Jagat no tat ખેડૂત સરકારશ્રી માનતી હોય તો મને એવું લાગે છે કે ખરેખર ખેડૂતનો દીકરો કોઈ જગ્યાએ કોઈ પણ ક્ષેત્રે એને સામે અન્યાય ન થવો જોઈએ, આવું હું માનું છું.
નરસિંહભાઈ કે આ બધું લાંબી પ્રોસેસ કરતા ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જો સરકાર ચૂકવી દે ને તો આઠસો રૂપિયાના બદલે માત્ર ચારસો રૂપિયા સરકારને ચૂકવવા પડે. વાત એ કરવી હતી તો કોઈ પણ ટ્રેક્ટર હોય એ કંપની વાળા પોતાનો ભાવ નક્કી કરે.
હા બરાબર,
કોઈ પણ ફોર વ્હીલ હોય ને ફોર વ્હીલ નો ભાવ એ કંપની પૈસા નક્કી કરે કે ભાઈ મારે આટલામાં પંદર લાખમાં વેચવી છે, મારે કઈ ભાઈ વીસ લાખ કિંમત હોય તો એમ કે ભાઈ મારે વીસ લાખમાં વેચવી છે. કોઈ બાઇકની કંપની હોય દાખલા તરીકે હોન્ડા છે તો એમ કે ભાઈ એક લાખ રૂપિયામાં મારે આ તૈયાર થાય છે, એક લાખ વેચવી છે. પરંતુ જ્યાં સુધી ખેડૂતોનો ભાવ બીજા નક્કી કરશે, ખેડૂતોએ મગફળી કેટલામાં એને મૂળગામાં છૂટે છે, કપાસનો ભાવ કેટલો હોવો જોઈએ, આજે ખેડૂત પોતાનો ભાવ નક્કી નથી કરી શકતો. જ્યાં સુધી ખેડૂતોનો ભાવ બીજા નક્કી કરશે ને ત્યાં સુધી લગભગ ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળે. જી નરસિંહભાઈ, શું કહેશો?
એ વાત તમારી સાચી છે. એનું મેન ઉદાહરણ તો એક તો એ આપું તમને કે અત્યારે માનો કે ટેકાના ભાવે માંડવી સરકારશ્રી ખરીદશે, બરાબર? ખરીદશે ક્યારે, એનો પ્રશ્ન તો એ છે. આજ દિવાળી જેવા ઉત્સવો આવતા હોય, પ્રસંગો આવતા હોય, દિવાળીના આપણે સિઝનમાં અગિયારમા મહિનામાં માનો કે દીકરા દીકરીઓના જે કાંઈ મેરેજ કે જે કાંઈ કરવાનું હોય એ આવતા મહિનામાંથી આપણે શરૂ થાય છે, બરાબર? તો અત્યારે ખેડૂતના ઉત્પાદન આવ્યું આવ્યું તો છે એ બરાબર છે, પણ કહેવાનો તાત્પર્ય એ છે કે સરકાર માનો કે એ શું કરે છે ને એ જ અમને પેલા ખેડૂતને કોઈ ખબર જ નથી પડતી કે ભાઈ ખેડૂતનો. મને તો આજે કેટલાય સમયથી એવું લાગે છે કે સરકાર બોલે છે કાંઈ અને સરકાર કરે છે કાંઈ. બીજા નંબરમાં ખેડૂતને જો સીધા ખાતામાં ચારસો રૂપિયા કે સાડી ચારસો રૂપિયા કે ચૌદસો ને બાવન રૂપિયા ટેકાના ભાવની સરકારશ્રીએ જાહેરાત કરી, હવે એને બસો મણની જગ્યાએ અત્યારે એને સિત્તેર મણ મુદલ લેવાની છે, સાડા ત્રણ ખાંડી. તો સાડા ત્રણ ખાંડીએ તમે વિચાર કરો ને ખેડૂત પાસે શું વધવાનું છે?
એની જગ્યાએ સરકારશ્રીને હું તો એવું કહું છું કે ખેડૂતના દીકરાને જો એને સદ્ધર કરવા હોય, આર્થિક પરિસ્થિતિમાંથી બહાર કાઢવા હોય, આત્મહત્યામાંથી બચાવવા હોય, તો સરકારશ્રીએ મને એવું લાગે છે કે સીધી ખેડૂત પાસેથી આ ટેકાના ભાવ તો ઠીક છે, પણ સરકારશ્રીએ સીધી ખરીદી કરી અને પોષણક્ષમ ભાવ આપી અને ખેડૂત પોતે ભાવ બોલે એવા ભાવથી નિર્ણયો કરવા જોઈએ, હું એવું માનું છું.
જમણવારમાં માં પીરસનારી હોય તો એમાં લગભગ કોઈ ભૂખ્યું ન રહે, આપણે કહેવત છે ને. કારણ કે રાજ્યમાં એક જ સરકાર હોય, કેન્દ્રમાં એને જ પાર્ટી હોય ને તંત્રને જો દેવાની ખરેખર દાનત હોય ને તો ખેડૂતો માટે ઘણું બધું કરી શકે એમ છે. વાત ખૂબ સરસ મજાની નરસિંહભાઈએ કરી. ખેડૂતો આગેવાન છે, ખેડૂતો નેતા છે અને ખેડૂતો માટે જ્યાં જ્યાં પ્રશ્નો ઉઠાવવાના હતા ને ત્યાં ઉપર સુધી રજૂઆત પહોંચાડવામાં નરસિંહભાઈ હંમેશા આગળ રહ્યા છે. તો નરસિંહભાઈ, અમારી ચેનલમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર તમારો, તમારું અને તમારી ચેનલનો બધાયનો.
મિત્રો, આપણે ખેડૂત લક્ષી આવા નવા નવા વિડીયો બનાવતા હોઈએ છીએ, ખેડૂતો માટે કંઈક માહિતી મળે બદલ કંઈક ને કંઈક નવું જાણવા મળતું હોય છે. આપણી ચેનલનું નામ છે Jagat no tat અને આ ચેનલ દ્વારા કંઈક ખેડૂતો લક્ષી માહિતી હોય કે સરકાર સીધા નવા પ્રશ્નોની કઈ એવી જાહેરાત હોય તો આપણી ચેનલને મિત્રો શેર કરજો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા વિડીયોમાં નવા નવા પ્રશ્નો હોય, નવા નવા કોઈ વાચા આપવા માટેનો અમે પ્રયત્ન કરશું. જય માતાજી.
જય માતાજી.